ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર, ભરૂચ જિલ્લા માનવ સેવા સમાજ મંડળના અધ્યક્ષસ્થાપક, નવયુગ વિદ્યાલયના અધ્યક્ષસ્થાપક આદરણીય મગનભાઈ સોલંકી સાહેબ દ્વારા જનસેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ માધવ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થતી હતી. જે અનુસંધાને હાલમાં પણ નવયુગ વિદ્યાલયના પ્રમુખ શ્રી મહેશભાઈ સોલંકી સાહેબના માર્ગદર્શન હેઠળ જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલતી રહેલી છે. જે અનુસંધાને આજે નવયુગ વિદ્યાલયમાં ત્રણસો ને અઢારમો નિઃશુલ્ક નેત્ર યજ્ઞ યોજાઈ રહ્યો છે, જે શંકરા આઈ હોસ્પિટલ અને રોટરી ક્લબ ઓફ ભરૂચના સહયોગથી દર મહિનાના પહેલા રવિવારે આયોજિત થાય છે, જેમાં અત્યાર સુધીમાં સત્તર હજારથી વધારે મોતિયાના દર્દીઓના સફળ ઓપરેશન કરવામાં આવ્યા છે.